બેટા પૂનમ, તો ઘરમાં અત્યારે કંઈક ખૂટ્યું હોય તો શું ખૂટે છે બેટા?
દાણા.
ધાણા નથી? હદાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. ઈડર તાલુકાનું ગોરલ ગામ અને ગોરલ ગામના પછવાડે એટલે કે બિલકુલ નજીકના અંતરે આવેલું છે ધોળિયા ગામ. અને આ જે ગામ છે એ વનવાસી ભાઈઓનું ગામ છે, જેઓ ખેત નાના નાના ખેતો આધારિત અને જંગલ આધારિત એક્ટિવિટી કરે છે. ગામના એક સજ્જન પુરુષ દ્વારા જાણવા મળ્યું હતું કે આ ગામની અંદર એક વયોવૃદ્ધ બા છે કે જેમના દીકરાનું અવસાન થતાં બાળકોની માતા બાળકોને નિરાધાર મૂકીને બીજે જતી રહી છે. તો જઈ રહ્યો છું અત્યારે પરિવારની ખબર કાઢવા માટે. જાણીશું પરિવારની કેવી પરિસ્થિતિ છે અને શક્ય હશે તો આ પરિવારને આપણાથી જેટલું બનશે સહિયારો પ્રયાસ કરી અને આ પરિવારને આપણે મદદ કરીશું. તમારા વિશે મને થોડા ભાળ મળ્યા હતા એટલે હું તમારી ખબર કાઢવા આવ્યો છું બા.
હા,
કેવું છે બા, તમને કંઈ આંખે ઓછું દેખાય છે કે
ઓછું દેખાય તો ઈ જ બોધો હે મારે.
આંખે ઓછું દેખાય છે?
હા,
તો શું કરવું છે બા, તમને
મારે કોક કરી આલો એમ.
આંખો બતાવી છે?
હા
આંખો બતાવી દઈએ આપણે સારા ડૉક્ટરને, બરોબર ને?
હા.
તો તમારી આંખો આપણે બતાવી દઈશું. પરિવારમાં કોણ કોણ છે બા બીજું મને એ કહેજો. મમ્મી બેટા?
પપ્પા મરી ગયા અને મમ્મી જતી રહી મને.
મમ્મી જતી રહી. તો બેટા તમે કેટલા ભાઈ બોન છો બેટા?
અને ચાર.
ચાર ભાઈ બોન છો. અને બુન બીજી ક્યાં છે બેટા?
એક બેન ત્યાં જઈ છે ગોરલ અને એક સાસરી જતી રહી.
એક સાસરે જતી રહી છે. તો બેટા તમે અત્યારે મોટા છો, બાની જવાબદારી બધી તમારા પર જ બેટા? અચ્છા. અને પેલું આજ ઘરમાં તમે બધું કરો છો બેટા? ઘરની અંદર તો બહુ બેટા હે કેવું પડ્યું છે આ બધું? આ છે બધું ઘરની અંદર બધું આપણું વસ્તુ. તમે ક્યાં રસોઈ ક્યાં કરો છો બેટા? ક્યાં ઊંઘો છો?
ઊંઘો તો બહાર છે પણ
આ રસોઈ આના પર કરો છો? આ ચૂલા પર રસોઈ? અને આ રસોડાનો સામાન બેટા આપણો? તો દર્શક મિત્રો, પૂનમ જે માત્ર ચૌદ વર્ષની છે અને પોતાના નાના ભૈલું અને પોતાની નાની બેનની જવાબદારી ઉપાડે છે, સાથે સાથે વડીલ બા છે જેઓ પણ દિવ્યાંગ છે, આંખે જોઈ નથી શકતા, એની પણ જવાબદારી દીકરી પૂનમ ઉપાડી રહી છે. તો આપણે ઘરની પરિસ્થિતિ જોઈ, ઘરની પરિસ્થિતિ બહુ દયનીય છે. ઘરની અંદર જ્યાં જોઈએ ત્યાં સામાન વેર વિખેર પડેલો છે અને બનશે એટલા આપણે પ્રયત્ન કરશું દીકરી પૂનમ માટે, ઘરની અંદર બા માટે આપણે પ્રયત્નો બને એટલા પ્રયત્નો આપણે બધા સાથે ભેગા મળીને કરીશું. બેટા પૂનમ, તો ઘરમાં અત્યારે કંઈક ખૂટ્યું હોય તો શું ખૂટે છે બેટા?
દાણા.
ધાણા નથી?
દર્શક મિત્રો, અત્યારે ઘરની અંદર ખાવા માટે દાણા પણ નથી, તો તમે કલ્પના કરી શકો છો કે અત્યારે પૂનમને ઘરની અંદર કેવી રીતે જીવી શકતી હશે, કઈ રીતે રહેતી હશે. તો પૂનમ બેટા, આપણે પહેલાં સૌથી પહેલાં તો હું તમારી દાણા અત્યારે લઈ આપું છું, ત્યાર પછી થોડું થોડું તમને રાશન પાણી ભરી આપું, જેથી તમને ઘરની અંદર થોડું થોડું ચાલે. પણ એના પહેલાં સૌથી પહેલાં તો આપણે બાએ આપણે કીધું છે કે મારે આંખો બતાવી છે, તો પહેલું કામ આપણે બાનું કરી લઈએ, બરાબર? બાનું આંખોનું ટ્રીટમેન્ટ થયા પછી ઘરની અંદર હું થોડું થોડું તમને મરામત કરી આપું, પ્લાસ્ટર કરી આપીશું, તળિયું નાખી દઈશું, અને જે થશે મારાથી બેટા એ બધું જ હું તમને પ્રોવાઈડ કરીશું, જે બને એટલું, બરાબર? પણ તમે હિંમત ન હારતા બેટા. શું કીધું, હે ને? ઘરની અંદર આપણે બધી વ્યવસ્થા બને એટલી સારી વ્યવસ્થા આપણે ઊભી કરશું. શું કીધું પૂનમ, હે ને બેટા? તો દર્શક મિત્રો, પૂનમને આપણે કીધું છે કે ઘરની અંદર જે પણ સુવિધાનો અભાવ છે એ તમામ સુવિધા આપણે પૂનમ માટે આપણે ઉપલબ્ધ કરાવીશું.
આ બીજા આયા, બીજા આયા સાહેબ.
બીજા સાહેબ આયા.
હા, દેખાય. આ તમારું મોટું ને બધું દેખાય.
આ રીતે
આ દેખાય હે.
આ કોણ છે? આ કોણ છે?
આ સાહેબ.
આ.